સહિતના જિલ્લા આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી મોવડી મંડળનો નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો હતો આ અંગે સર્કિટ હાઉસ ખાતે મળેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન સંદીપ માંગરોડાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ ગઠબંધનને લઈ ઊભા થયેલા પરિસ્થિતિને લઈ કોંગ્રેસના જૂના આગેવાનોને ઠેસ પહોંચી છે ભરૂચ લોકસભાની બેઠક ઉપર હંમેશા કોંગ્રેસના આગેવાનોએ નેતાને ચૂંટણી લડતા આવ્યા છે ત્યારે આ બેઠક આપને ફાળવી દીધી છે તે ગેરસમજ છે આ બેઠક અંગે આપના ફાળવવા આવેલી બેઠક અંગે મોવડી મંડળે ફરી વિચારણા કરવાની જરૂર છે વધુમાં ગઠબંધનમાં જે ઉમેદવાર હોય તે પરંતુ તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવો જોઈએ તો અમે તેમને સમર્થન આપવા તૈયાર બતાવી હતી જ્યારે આ અંગે ઇન્ડિયન ગઠબંધનના ભરૂચ બેઠકના ઉમેદવાર ચેતર વસાવાએ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવાની માંગ અંગે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનોની માંગણી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ અને મોવડી મંડળ જે કહેશે તે મુજબ ચૂંટણી લડીશું ત્યારે રાહુલ ગાંધીના નિવેદન અંગે જણાવ્યું હતું કે જે ટિપ્પણી કોઈની લાગણી દુભાય એવી ન હતી અમારી લડાઈ ખાલી માત્ર ભાજપને હરાવી લોકતંત્રને બચાવવા માટેની છે આપણે દેશમાં રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા જે ઇન્ડિયા એલાયન્સ થયું છે એમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે ભરૂચમાં ગઠબંધનમાં ભરૂચ સીટ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ છે ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું વિધાનસભામાં દળનો નેતા પણ છું એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો તમામ નેતાઓ બધા અમે સાથે રહીને ભરૂચ લોકસભા કઈ રીતના જીતાય છે એ એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું હાલમાં અહીંયા બધા આગેવાનો ભેગા છે કોંગ્રેસ લોકોનો ખુલ્લો વિરોધ છે આપનો કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગે આગેવાનો છે હોદ્દેદારો છે બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય બધાને વિશ્વાસમાં લઈને થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્પ કઈ રીતના કરવાનો છે અમે આગળ અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય છે ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે અમે બધા રાહુલજીની ન્યાયયાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે હવે અમારે માત્ર ને માત્ર ભાજપ સામેની લડાઈ છે ત્યારે કોંગ્રેસના આગેવાનોની લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડાઈ પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો છું દળનો નેતા પણ છું અને ગઠબંધનમાં આ બેઠક જ્યારે આમ આદમી પાર્ટીને મળી છે તો અમે બધા સાથે રહીને લડીશું ને એમની લાગણીને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ તમારો શું

લોકસભા ઇલેક્શન તમે જોઈ શકો છો ભાજપને એમના સાંસદને અહીંના લોકો ત્રીસ વર્ષ આપ્યા છે સરકાર એમની હોવા છતાંય આજે લોકો જીઆઈડીસીઓમાં નોકરીઓ માટે લોકો આજે ફરે છે અહીંયા નેશનલ હાઈવેમાં એટલા જમીનો ગઈ છે ઘણા પ્રોજેક્ટોમાં જમીનો ગઈ છે લોકો નર્મદાના પૂરથી ત્રાહીમામ પોકારી રહ્યા છે ત્યારે ચોક્કસ આ વખતે ભરૂચ લોકસભા અમે બધા સાથે રહીને માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ આમ આદમી પાર્ટી એક ટીમ બનીને અમે ઉતરીશું અને આ લોકસભા અમે જીતીશું શું કોઈ મિટિંગ માટે આવ્યા છો ના અમારે દિલ્હીથી આગેવાનો આવ્યા હતા એમની સાથે અમે બેઠા હતા અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે કોંગ્રેસના આગેવાનોનો કોન્ફરન્સ છે અમે ટૂંક સમયમાં બધા જ કોંગ્રેસના સાથી મિત્રો સાથે એક જોઈન્ટ સંયુક્ત મિટિંગ પણ અમે કરવાના છે જે રીતના કોંગ્રેસના આગેવાનો અમને સમય આપશે એ રીતના અમે ટૂંક જ સમયમાં એમની સાથે બેઠક કરવાના છે અમારો માત્ર ને માત્ર ધ્યેય એવો છે કે અહીંથી પિસ્તાલીસ વર્ષ સુધી સ્વર્ગીય અહેમદ પટેલજી પ્રતિનિધિત્વ કરતા હતા આ સીટ જીતીને અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માગીએ છીએ